શું વાત છે મીરા, મને અહીંયા ઘરની બહાર સોસાયટીના નાકે લઈને શું કામ આવી છે?
કારણ કે ઘરમાં વાત કરું ને તો ઘરમાં તો સીસીટીવી કેમેરાઝ મૂકેલા છે, એ પણ સ્પીકરની સાથે. આટલો આમ તો અવાજ કરીએ ને તો બધા જ સાંભળે.
ધીમે, જરા ધીમે ધીમે બોલ ને, શું થયું છે? આ સરખી વાત કર તો કંઈ ખબર પડે અહીંયા.
મારે તો બોલવું જ નથી, પણ તમારા ઘરના છે ને એ મોઢા માંગડા નાખીને બોલાવે છે, મને ગુસ્સો આવે છે. મને જ્યારે હોય ત્યારે બસ મારા મમ્મીના ઘરે જવાનું નામ પડે ને તો નહીં, કોઈ ને કોઈ બાને મને રોકી જ લેશે.
કેમ,
કેમ, મેં કાંઈ ગુનો કર્યો છે તો તમે લોકો મને આમ કરો છો?
કોણે રોકી છે તને અને કોણે ના પાડી છે? નામ દે ને એનું.
અરે વાહ, નામ દઈશ તો તમે એક્શન લેવાના છો, તમે એનું મોઢું તોડી નાખશો, એના મોઢા ઉપર પંચ મારશો તો નામ આપું?
ના, એવું તો નહીં કરું, પણ ખબર પડે ને મને પણ કે કોણ છે જે ઘરમાં તારો વિરોધ કરે છે.
બીજું કોણ હોય, આપણા ઘરમાં એક જ મહાન વ્યક્તિ છે ને, આ શ્રી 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 દામિની.
અરે પણ એમાં દામિની વહુના નામની આગળ આટલી બધી ઉપમા આપવાની શું જરૂર છે? સીધી રીતે કહી દે ને કે દામિની વહુએ તને કંઈ કહ્યું છે.
એવું નથી, આ દુનિયામાં કોઈ સારા માણસ હોય ને, જે મહાન માણસ હોય, જે સારા કામ કરતા હોય, સારા કર્મો કરતા હોય, એની પાછળ શ્રી લગાવવું જોઈએ. જેમ કે આપણા શ્રી દેવેનભાઈ સારા માણસ છે ને, એટલે એની આગળ શ્રી લાગે છે. અને આ દામિની એના કરતા પણ વધારે સારી નીકળી.
અરે પણ મને તો એ વાત નથી સમજાતી કે તમને દેરાણી જેઠાણીને થયું છે શું? હા, વારા ઘડીએ તમારે લોકોને જ કેમ ઝઘડા થાય છે? બાકી ઘરમાં ક્યારેય પણ અમારે મારે કે દેવેન વચ્ચે અથવા તો અમારે બંને ભાઈઓને મમ્મી સાથે કોઈ દી ઝઘડો થયો છે? નથી થયો ને?
એટલે તમે કહેવા શું માંગો છો, હા? કે હું સારી નથી એટલે હું દામિની સાથે ઝઘડો કરી રહી છું? તમે છે ને મારા તો દુશ્મન જ છો. કોણ જાણે હે ભગવાન, આ ઘરમાંથી મને છુટકારો ક્યારે મળશે?
અરે એવી વાત નથી, પણ ઘરમાં સાથે રહેતા હોઈએ, ભેળા રહીએ છીએ તો પછી થોડું ઘણું જતું આવતું કરવું પડે ને.
થોડું ઘણું? અરે હું તો 99% જાતું કરું છું ને ત્યારે આપણું ઘર ચાલે છે. આમ જો, જે દિવસે મેં જતું કરવાનું બંધ કર્યું ને આપણા છૂટાછેડા થશે.
મીરા ધીમે બોલને, આ સોસાયટીના નાકે ઊભા છીએ, બધા લોકો આપણી સામે જોઈ જોઈને જાય છે, પણ તને કેવી રીતે સમજાવીને મને એ જ નથી ખબર પડતી.
લોકો જોઈને જાય છે, લોકોને શું છે? લોકોના ઘરમાં ઝઘડા નહીં થતા હોય શું? કોઈના ઘરમાં કોઈ બોલતું નહીં હોય? હા તો ઠીક, હવે બોલીએ ને એટલે હું તમને ચોખ્ખું કહી દઉં છું, મારે સાથે રહેવું જ નથી. મારે છે ને નોખું થઈ જવું છે, અલગ.
નોખું? અરે પણ નોખા થવાની ક્યાં જરૂરત છે આમાં? નાની અમથી તો વાત છે.
નાની અમથી વાત છે? આ તમારા માટે નાની અમથી વાત હશે, પણ મારા માટે નહીં. લગ્ન થયા ને ત્યારે મારા મમ્મીએ તમને બે પ્લોટ લઈને આપ્યા હતા. શું કામ? કે ક્યારેય ભવિષ્યમાં કાંઈ માથાકૂટ થાય ને તો તમે અલગ મકાન કરીને રહી શકો. પણ નહીં, આ બંને પ્લોટને વેચીને બેસી ગયા છો. રૂપિયા નાખ્યા છે બેંકમાં, અને બેંકમાં છે ને તમારા ઘરના બેઠા છે ફેણ ચડાવીને, ક્યારે પૈસા તો આવવાના નથી.
હે મીરા, એવી કોઈ જ બાબત નથી. હા, તું છે ને થોડી ઘણી સમજવાની કોશિશ કર. હા, ઘર ચાલતા હોય ત્યાં ક્યારેક ક્યારેક વાસણ ખખડે. હવે આ બધી વાતને આટલી બધી મનમાં શું કામ લઈ રહી છે? હા, તું કરિયાવરમાં બધું લાવી છે તો હા દામિની વહુ પણ લાવ્યા છે ને થોડું ઘણું.
મારા જેટલું નહીં.
હા, માનું છું કે તારા જેટલું નથી લાવ્યા, પણ શું થઈ ગયું હવે? આ બધી બાબતને છોડ અને ઘરમાં ધ્યાન આપ. તારે પિયર જ જવું છે ને? સાંજે આપણે બંને જઈશું, આંટો મારીને આવતા રહીશું, બસ.
અચ્છા, ઘરમાં ધ્યાન આપું, વાંધો નહીં, આપીશ ને ઘરમાં ધ્યાન. આજથી બરાબર ઘરમાં ધ્યાન આપીશ. કોઈએ ઊંચા અવાજે વાત કરી છે ને તો મોઢા ઉપર પંચ મારીને મોઢું તોડી નાખીશ. તમે સપોર્ટ કરશો ને? પતિ છો મારા, ના થોડી પડાય તમારે મને. અને આમ પણ હું આ ઘરની મોટી વહુ કહેવાય, ઓદો છે મારો આ ઘરમાં એક. હવે મારી સામે કોઈ બોલશે ને તો હું બરાબર જવાબ આપી દઈશ.
નહીં, કોઈને જવાબ આપવાની જરૂર નથી. હું આજે જ અને અત્યારે જ દેવેન પાસે જઈને દેવેન સાથે વાત કરી લઉં છું. હું એને સમજાવી દઈશ કે આ દામિની વહુને એની રીતે સમજાવી દે.
શું?
બસ.
કેટલા સારા પતિ મળ્યા છે મને, આટલી ગમતી વાતમાં બધું જ સમજી ગયા. મને શું ખબર કે આટલું વહેલું સમજી જશો, નહીં તો હું આટલી બધી વખત બકબક ન કરત ને.
હા, હવે સમજી ગયો છું ને. ચાલ, આમ પણ મારે હવે ઓફિસ જવાનો સમય થઈ ગયો છે, નીકળું હવે.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
વાત કરવાનું ન ભૂલતા, નહીં તો મારે વાત કરવી પડશે.
મીરા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બેટા, કેમ આજે પાછી આવી? હજી હમણાં તો ગયા અઠવાડિયે આવીને ગઈ હતી તું, હવે હું થયું?
તો અહીંયા ઘરે આવવા માટે હવે મારે ટાઈમ લેવો પડશે કે મારે ક્યારે જવાનું અને ક્યારે નહીં?
ના બેટા, તું સાસરે છે એટલે દર અઠવાડિયે આવે ને તો ખરાબ લાગે. પછી એ લોકોને શું થાય, આ દર અઠવાડિયે માં જ દેખાય છે, કદાચ માં જ બોલાવતી હશે. મારું ને તારું બેવનું ખરાબ દેખાય બેટા.
અરે કદાચ માં બોલાવતી હોય તો શું થઈ ગયું? હું મારા મમ્મી પાસે ના આવું તો કોની પાસે જાઉં?
અવાય, દર અઠવાડિયે નહીં.
બોલી લીધું. તમે પણ બધા જેવા જ છો. ત્યાં દામિની હેરાન કર્યા કરે અને આયા તમે.
હું શું કામ તને હેરાન કરું?
તો એ જ થયું ને, ઘરે દીકરી આવી હોય ને તો પ્રેમથી એને બેસાડાય, માથે હાથ ફેરવીને તબિયત પાણી પૂછાય, આમ ચાલુ ન થઈ જવાય.
હા બેટા, મહિને, 2 મહિને, 6 મહિને આવે ને તો તું એટલી બધી વાલી લાગે. આ દર અઠવાડિયે આવે ને મને વાંધો નથી, તું કંઈ મારું ખાઈ જાય છે ને કોઠીએ ઝાર ખૂટી જાય છે એવું નથી, પણ એ લોકોને શું લાગે, લ્યો લગ્ન કરાવી દીધા તોય દર અઠવાડિયે જાય છે. આપણા બેવનું ખરાબ દેખાય ને બેટા, એટલે હું કહેતી હોઉં. ચાલ બોલ, શું કામ હતું અને કેમ ઉદાસ છે?
કંઈ નહીં, આ મારી દેરાણી હાલતા ને ચાલતા મેણા માર્યા કરે છે. એના પરિવારમાં એને તો કોઈ માન સન્માન આપે નહીં, ગમે ત્યારે જાય ને તો કોઈ સારા મોઢે બોલાવાય રાજી નથી, એટલે મારી બળતરા કર્યા કરે કે મારી જેઠાણી કેમ ઘડીએ ઘડીએ જાય છે.
બેટા, ઘર હોય ત્યાં તો ચાલ્યા કરે આવું બધું. નાની નાની વાતને મોટું સ્વરૂપ નહીં આપવાનું, સાંભળીને કાઢી નાખવાનું હોય. અને તું ઘરમાં મોટી છે ને તો તારે જ ઘર સાચવવાનું હોય, તારી જ જવાબદારી વધારે હોય, હે ને?
હું ક્યાં મારી જવાબદારીઓથી ભાગી રહી છું? કરું જ છું ને કામ, પણ મને તમારો મોહ છે, યાદ આવે એટલે હું અહીંયા આવી જાઉં છું. એમાં હું ખોટું શું કરું છું બા?
તું
અને આમ પણ ભાઈ નથી, પપ્પા નથી, એટલા માટે મને તમારો મોહ વધારે છે કે એકલી ગરઢી માં છે ને તો તબિયત પાણી પૂછવા જવું પડે.
હા બેટા, ફોનથી વાત કરી લે ને. અને 2-3 મહિને તું અહીંયા અઠવાડિયું રોકાવા આવે ને તો સારું લાગે, એ લોકો પ્રેમથી મોકલાવે. દર અઠવાડિયે આંટો મારવા આવે તો શું થાય, આ સવારે આવીને સાંજે નીકળી જવું પડે, હે ને?
હવે એ લોકો પ્રેમથી રાખે કે ગમે તેમ, રહેવું તો પડશે જ ને. તમને કહી દઉં ને મમ્મી, 100 વાતની એક વાત છે, મારે હવે એ ઘરમાં જવું જ નથી, ત્યાં રહેવું નથી ને વાત કરવી જ નથી. આમ પણ બધાને બહુ પાવર છે, બહુ ફાંકો છે બધાને કે મારા વગર ઘર ચાલી જશે. એકવાર ચલાવે ને તો ખબર પડે.
બેટા, દરેક ઘરમાં આવું હોય, દીકરીઓ ન નડતી હોય પણ વહુઓ તો બધાને નડતી હોય. ના, મોઢું નહીં બગાડવાનું. અને એ તારું ઘર છે, મારા ઘરે તો તું આટલી મોટી થઈ, અને દીકરી તો સાસરે જ શોભે અને એનું સાચું ઘર જ સાસરું હોય. અને બેટા, આવી રીતે ઝઘડા કરીને તું અહીંયા આવતી રહીશ, હવે મારે નથી જવું એવું બધું કરીશ ને તો કાલ સવારે ભાગ પડશે તો એમાંથી તને ભાગમાંય કાંઈ નહીં આવે. લ્યો, એ તો દર વખતે જાય જ છે ને પિયર, ભાગમાંથી તને કાઢી મૂકશે જો હવે તું ન ગઈ તો. એટલે બેટા, થોડુંક સહન કરીને રહે ને બેટા. અને વહુ તો વહુ છે, જો ક્યારેય વહુ માટે કોઈને વાલ થયું નથી ને થવાનું નથી. બસ એણે તો ત્યાં એની ફરજ બજાવવા ને કામ કરવા જ જવાનું હોય. આ અમે આવ્યા જ ને અમારા સાસરે.
બહુ સારું, મારે હવે સ્ટ્રગલ જ કરવાનું છે, આખી જિંદગી સહન જ કરવાનું છે, તો હું શું કામ અહીંયા આવતી હઈશ? તો પછી નહીં આવું તમારા ઘરે. આમ પણ અહીંયા આવું ને તો પણ લાખ વેણ સાંભળીને જાઉં છું.
સારા વેણ સાંભળે છે ને? મેં તને ક્યારે હળદૂત કરી, ક્યારેય તિરસ્કાર કર્યો? હું તું જ્યારે પણ આવે તો હું તને સારા બે વેણ કહું છું કે સાસરીમાં કેમ રહેવાય, બધાને સાચવીને કેમ રખાય. એક વાત કહું બેટા?
શું?
વહુ છે ને સેફ્ટી પિન જેવી છે. તે સેફ્ટી પિન જોઈ છે ને, એ સાડીના પાલવની દરેક પાટલીને સાચવીને રાખે છે. છે અવડી અમથી, એની કિંમત કાંઈ નથી, પણ જેવી રીતે એ બધી પાટલીને સાચવીને રાખે છે અને સ્ત્રીના અંગને ઢાંકીને રાખે છે, બસ સાસરીમાં વહુનું પણ એ જ સ્થાન છે. બધાના સ્વભાવને સાચવીને રાખવાના અને ઘરની કઈ નાની મોટી ખરાબ સારી વાતો હોય ને એને ઢાંકીને રાખવાની, એ જ તો વહુનું કામ છે, હે ને?
બસ બા, એક દિવસ માટે આ બહુ બધું થઈ ગયું. આવી ત્યારની સાંભળી જ રહી છું. વહી જઈશ કહ્યું ને, નહીં રોકાવ તમારા ઘરે.
જ્યાં સુધી તારામાં નાદાની છે ને ત્યાં સુધી હું તો તને કહેતી જ રહીશ, કારણ કે હું તારા માટે કુંભાર છું. જેવી રીતે માટીનું વાસણ બરાબર પાક્કું અને ઘાટીલું ન બને ને ત્યાં સુધી ચાકડા પરથી એ ઉતારતો નથી કુંભાર. બસ માં પણ દીકરી માટે એ જ હોય છે. જ્યાં સુધી હજી તું કાચી છે, નાદાન છે, ના સમજ છે, ત્યાં સુધી હું તને આ બધું કહેતી જ રહીશ. જે દિવસે મને ખબર પડશે હવે મારી દીકરી સમજુ થઈ ગઈ છે, પરિપક્વ થઈ ગઈ છે, ઘાટીલી થઈ ગઈ છે વિચારોથી, બસ પછી હું કહેવાનું બંધ કરી દઈશ.
સારું, તમને મજા આવે એ જ સાચું હોય છે ને. આમ પણ દામિની કરતાં પણ તમે તો મને વધારે સંભળાવી લીધું. દેરાણી મારી એ છે અને સંભળાવો છો તમે વધારે.
એ દેરાણી છે એ બળતરાથી સંભળાવતી હોય અને હું તો તારી માં છું, એટલે સાસરીમાં તારું માન પાન કેવી રીતે વધે હું તને એવું કહું છું. ચાલ, હવે આવી જ છે ને તો આજે જમીને જજે. તારી ભાવતી વસ્તુ બનાવી છે મેં. શું હશે બોલ?
ખબર નહીં.
અરે, મારી સાથે તો સારી રીતે બોલ.
બા, મારે જમવું નથી, હું જાઉં છું.
મીરા કેવી જિદ્દી છે, એના બાપ જેવી. એના બાપે આવા જ હતા.